જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આજે આપણે શિયાળા સ્પેશિયલ એટલે કે ચાપડી ઊંધિયુંની રેસીપી લઈ અને આવ્યા છીએ. અને રાજકોટની આ પ્રખ્યાત આઈટમ છે. આ રેસીપી રાજકોટમાં ખૂબ જ બને છે અને ખવાય છે. તો ચાપડી ઊંધિયાની રેસીપી સાથે આજે આપણે આવી ગયા છીએ અને તમારે એનો પૂરો વિડીયો જોવો હોય તો નીચે મેં લિંક આપી દીધી છે, ત્યાં જઈ અને તમે જોઈ શકો છો. અને આ ચાપડી ઊંધિયાને એક તાવો તરીકે પણ ઓળખવામાં આવે છે. મેલડી માતાજીની આ પ્રસાદી પણ રાજકોટમાં બનતી હોય છે. તો આજે મેં તમારી સાથે આ તાવાની રેસીપી એટલે કે ચાપડી ઊંધિયાની રેસીપી શેર કરી છે. તો તમારો ખૂબ ખૂબ આભાર કે મારો શોર્ટ્સ વિડીયો પૂરો નિહાળવા બદલ. અને તમારે આનો પૂરો વિડીયો જોવો હોય તો મારી ચેનલમાં જઈ અને પૂરો વિડીયો પણ તમે જોઈ શકો છો. અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. આભાર.